આ સાથે જ સુગમ સંગીતનો કાર્યક્રમ અહીં સમાપ્ત થાય છે. પ્રસારણ આકાશવાણીના Ahmedabad, વડોદરા, રાજકોટ અને ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. થોડી ક્ષણોમાં બરાબર એક વાગ્યે વીસ મિનિટે ગુજરાતીમાં સમાચાર પ્રસારિત કરાશે.
આકાશવાણી સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ ઓડિશામાં સાઠ હજાર કરોડની વિકાસ પરિયોજનાઓનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. પ્રધાનમંત્રીએ ઓડિશાથી વર્ચ્યુઅલ માધ્યમથી ગુજરાતની પહેલી અમૃત ભારત એક્સપ્રેસ ટ્રેનનો શુભારંભ કરાવ્યો. સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં પાકિસ્તાનના પ્રધાનમંત્રીએ આપેલા ભાષણમાં આતંકવાદનું સમર્થન કરવા બદલ ભારતે આકરી ટીકા કરી. ભારતીય રિઝર્વ બેન્કે કહ્યું કે નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બીજા ભાગમાં કેન્દ્ર સરકાર માટે વેતન અને સરેરાશ એડવાન્સ મર્યાદા પચાસ હજાર કરોડ રૂપિયા રહેશે. ભારતમાં પેલેસ્ટાઇનના રાજદૂતે પેલેસ્ટાઇનના લોકોને આપેલા સમર્થન બદલ મોદી સરકારની પ્રશંસા કરી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ ઓડિશાના ઝારસુગુડામાં સાઠ હજાર કરોડથી વધુના અનેક વિકાસ કામોનું ઉદઘાટન અને ખાતમુહૂર્ત કર્યું. બીએસએનએલની સ્વદેશી ફોરજી સાઇટ્સ સહિત ઉધના બ્રહ્મપુર અમૃત ભારત ટ્રેન સહિતના રેલવે, ઉચ્ચ શિક્ષણ, આરોગ્ય સંભાળ, કૌશલ્ય વિકાસ અને ગ્રામીણ આવાસ સહિત વિવિધ ક્ષેત્રોને આવરી લેનારી વિકાસ પરિયોજનાઓનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. આ પ્રસંગે શ્રી મોદીએ એક એક જાહેર સભાને સંબોધતા કહ્યું કે ઓડિશા ડબલ એન્જિનની ઝડપથી આગળ વધી રહ્યું છે.
हम देख रहे हैं उड़ीसा डबल इंजन की रफ्तार से आगे बढ़ने लगा है। आज फिर एक बार उड़ीसा के विकास के लिए, देश के विकास के लिए हजारों करोड़ रुपए के प्रोजेक्ट का काम शुरू हुआ है। आज
પ્રધાનમંત્રીએ આશરે અગિયાર હજાર કરોડના રોકાણ સાથે તિરુપતિ, પલક્કડ, ભિલાઈ, જમ્મુ, ધારવાડ, જોધપુર, પટના અને ઇન્દોરમાં આઠ ભારતીય ટેકનોલોજી સંસ્થાઓના વિસ્તરણ માટે શિલાન્યાસ કરતા કહ્યું કે આજથી બીએસએનએલનો નવો અવતાર સામે આવ્યો છે.
आज से बीएसएनएल का नया अवतार भी सामने आया है। बीएसएनएल की स्वदेशी फोर जी सर्विसेज लॉन्च हुई है।
પ્રધાનમંત્રી બહેરામપુરમાં એમકેસીજી મેડિકલ કોલેજ અને સંબલપુરમાં વીઆઈએમએસએઆરને વિશ્વકક્ષાની સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલોમાં અપગ્રેડ કરવા માટે શિલાન્યાસ કર્યો. વધુમાં શ્રી મોદી અંત્યોદય આવાસ યોજના હેઠળ પચાસ હજાર લાભાર્થીઓને મંજૂરીપત્રોનું વિતરણ કર્યું. આ યોજના દિવ્યાંગ વ્યક્તિઓ, ગંગા સ્વરૂપા મહિલાઓ, ગંભીર બીમારીઓથી પીડાતા લોકો અને કુદરતી આફતોના ભોગ બનેલા લોકો સહિત સંવેદનશીલ ગ્રામીણ પરિવારોને કાયમી ઘરો અને નાણાકીય સહાય પૂરી પાડે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે ઓડિશાથી વર્ચ્યુઅલ માધ્યમથી ગુજરાતની પહેલી અમૃત ભારત એક્સપ્રેસ ટ્રેનનો શુભારંભ કરાવ્યો. આ પ્રસંગે કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ ઉધના રેલવે મથક ખાતે ઉપસ્થિત રહ્યા હતા. આધુનિક એસી વગરની સ્લીપર ટ્રેન સુરતના ઉધના અને ઓડિશાના બ્રહ્મપુર વચ્ચે દોડશે. આ પ્રસંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે ઓડિશાના બ્રહ્મપુરથી સુરતના ઉધના સ્ટેશન સુધી આ ટ્રેન શરૂ થતાં ઓડિશાના લોકો આનંદિત થશે, કારણ કે સમગ્ર દેશમાંથી અસંખ્ય લોકો સુરત સાથે જોડાયેલા છે.
बरहमपुर से सूरत के लिए आधुनिक अमृत भारत ट्रेन को हरी झंडी दिखाई गई है और आप भी जानते हैं कि सूरत के साथ आपका जुड़ना कितना महत्वपूर्ण है। इस क्षेत्र का कोई गांव ऐसा नहीं होगा कि जहां के लोग सूरत में न रहते हो। आज उनके लिए ये सीधी रेल सेवा शुरू हुई है।
અદ્યતન અને આધુનિક સુવિધાથી સજ્જ આ ટ્રેનથી પશ્ચિમ ભારત અને ઓડિશા વચ્ચે મુસાફરી ઝડપી, સરળ અને સસ્તી બનશે, તેમજ શ્રમિકો, વિદ્યાર્થીઓ અને વેપારીઓની મુસાફરી સરળ બનશે. સાથે જ શ્રી વૈષ્ણવે બુલેટ ટ્રેન મથકની મુલાકાત લીધી. મથકમાં પ્રતીક્ષા કક્ષ, શિશુ મંદિર, આરામ કક્ષ, વિવિધ હાટડી વગેરે સુવિધા ઉપલબ્ધ છે. દિવ્યાંગ અને વરિષ્ઠ નાગરિકો માટે સીડીઓની પણ વ્યવસ્થા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવરાત્રીના છઠ્ઠા દિવસે નાગરિકોને શુભેચ્છા પાઠવતા સોશિયલ મીડિયા પોસ્ટમાં કહ્યું કે દેવીની કૃપા દરેકના જીવનમાં આત્મવિશ્વાસ ઉત્પન્ન કરે તેવી શુભેચ્છા. તેમણે આશા પણ વ્યક્ત કરી કે બધા ભક્તો તેમના આશીર્વાદ પ્રાપ્ત કરશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે સવારે અગિયાર વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કરશે.
માસિક રેડિયો કાર્યક્રમની આ એકસો છવ્વીસમી કડી હશે. હિન્દીમાં મન કી બાતના પ્રસારણ બાદ ગુજરાતીમાં તેનો ભાવાનુવાદ પ્રસારિત કરાશે. આ કાર્યક્રમ આકાશવાણી અને દૂરદર્શનના સમગ્ર નેટવર્ક, આકાશવાણી ન્યૂઝ વેબસાઇટ અને news on air mobile application પર પ્રસારિત કરવામાં આવશે. આકાશવાણી સમાચાર, દૂરદર્શન સમાચાર, પીએમઓ અને માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલો પર પણ તેનું જીવંત પ્રસારણ કરવામાં આવશે. આ ઉપરાંત આવતીકાલે રાત્રે આઠ વાગે રાજ્યના તમામ આકાશવાણી કેન્દ્રો પરથી મન કી બાત કાર્યક્રમના ગુજરાતી ભાવાનુવાદનું પુનઃ પ્રસારણ કરાશે. ભારતે સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં પાકિસ્તાનના પ્રધાનમંત્રી શાહબાઝ શરીફના ભાષણની આકરી ટીકા કરી છે. ભારતે આ ટિપ્પણીઓને હાસ્યાસ્પદ નાટક ગણાવતા જણાવ્યું કે કોઈપણ નાટક હકીકતોને છુપાવી શકતું નથી. સંયુક્ત રાષ્ટ્રમાં કાયમી મિશનના ભારતના સચિવ પેટલ ગેહલોતે કહ્યું કે પાકિસ્તાનના પ્રધાનમંત્રી શરીફે ફરી એકવાર આતંકવાદનું સમર્થન કર્યું છે, જે તેમની વિદેશ નીતિનું કેન્દ્રબિંદુ છે. તેમણે કહ્યું કે આ એ જ પાકિસ્તાન છે જેણે આ વર્ષે એપ્રિલમાં સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદમાં જમ્મુ અને કાશ્મીરમાં પ્રવાસીઓની હત્યામાં દોષિત આતંકવાદી સંગઠનને બચાવ્યું હતું. પંચાયતી રાજ મંત્રાલય બીજી ઓક્ટોબરથી દેશમાં સબકી યોજના સબકા વિકાસ અભિયાન શરૂ કરશે. મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું હતું કે આ રાષ્ટ્રવ્યાપી અભિયાન નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ માટે પંચાયત વિકાસ યોજનાઓ તૈયાર કરવાની પ્રક્રિયા શરૂ કરશે. આ અભિયાનનો ઉદ્દેશ્ય ગ્રામીણ વિસ્તારોમાં સેવા વિતરણ અને સારા પરિણામોમાં સુધારો કરવા માટે સહભાગી, પારદર્શક અને જવાબદાર સ્થાનિક શાસનને મજબૂત બનાવવાનો છે. ભારતીય રિઝર્વ બેન્કે જણાવ્યું છે કે નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બીજા ભાગમાં કેન્દ્ર સરકાર માટે વેતન અને સરેરાશ એડવાન્સ મર્યાદા પચાસ હજાર કરોડ રૂપિયા રહેશે. વેતન અને સરેરાશ એડવાન્સ એ આરબીઆઈ દ્વારા કેન્દ્ર, રાજ્ય સરકારો અને કેન્દ્ર શાસિત પ્રદેશોને પ્રાપ્તિ અને ચૂકવણી વચ્ચેના કોઈપણ અંતરને દૂર કરવા માટે આપવામાં આવતી કામચલાઉ એડવાન્સ છે. ભારતમાં પેલેસ્ટાઇનના રાજદૂત અબ્દુલ્લા અબુ શાવેશે પેલેસ્ટાઇનના લોકોને આપેલા સમર્થન બદલ પ્રધાનમંત્રી narendra modiના નેતૃત્વ હેઠળની સરકારની પ્રશંસા કરી છે. પત્રકારો સાથે વાત કરતા શ્રી શાવેશે ભારપૂર્વક જણાવ્યું કે પ્રધાનમંત્રી મોદીના નેતૃત્વ હેઠળ ભારત સરકાર પેલેસ્ટાઇન શરણાર્થીઓને મદદ કરવા માટે જવાબદાર સંયુક્ત રાષ્ટ્ર રાહત અને બચાવ કાર્ય એજન્સીને સમર્થન આપી રહી છે. તેમણે જણાવ્યું કે ભારત હાલમાં પેલેસ્ટાઇનમાં કરોડો ડોલરના ખર્ચે હોસ્પિટલ બનાવી રહ્યું છે. તેમણે કહ્યું કે ભારતનું વિદેશ મંત્રાલય પેલેસ્ટાઇન માટે ચોવીસ કલાક ઉપલબ્ધ છે. ગુરુગ્રામમાં આજે સવારે એક ઝડપથી આવતી થાર ડિવાઈડર સાથે અથડાઈ, જેમાં ત્રણ યુવતીઓ અને બે યુવકો સહિત પાંચ લોકોના મોત થયા છે. આ અકસ્માતમાં એક ગંભીર રીતે ઘાયલ થઈ હતી. વાહન સંપૂર્ણપણે નાશ પામ્યું છે. અહેવાલ અનુસાર ત્રણ યુવકો અને ત્રણ યુવતીઓ થારમાં મુસાફરી કરી રહ્યા હતા. તેઓ ઉત્તર પ્રદેશથી ગુરુગ્રામ કોઈ કામ માટે આવ્યા હતા. તેમનું વાહન રાજીવ ચોક તરફ જવા માટે એક્ઝિટ નાઇન પર નેશનલ હાઈવે અડતાલીસ પરથી નીકળતા ઝડપી ગતિને કારણે ડ્રાઈવરે વાહન પરનો કાબુ ગુમાવ્યો. વાહન કાબુ બહાર થઈ જતા ડિવાઈડર સાથે અથડાયું હતું.
મધ્યપ્રદેશ સંસ્કૃતિ વિભાગના નેજા હેઠળ અને જિલ્લા વહીવટીતંત્રના સહયોગથી આયોજિત બે દિવસીય રાષ્ટ્રીય લતા મંગેશકર સન્માન પુરસ્કાર અને સંગીત સંધ્યા સંગીત સંધ્યા આજથી શરૂ થશે. ઇન્દોરના વીઆઈપી પારસ્પર નગરમાં લતા મંગેશકર ઓડિટોરિયમમાં આયોજિત સમારોહના પહેલા દિવસે સ્થાનિક કલાકારો પરફોર્મન્સ કરશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi ઓડિશામાં સાઠ હજાર કરોડની વિકાસ પરિયોજનાઓનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. પ્રધાનમંત્રીએ ઓડિશાથી વર્ચ્યુઅલ માધ્યમથી ગુજરાતની પહેલી અમૃત ભારત એક્સપ્રેસ ટ્રેનનો શુભારંભ કરાવ્યો. સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં પાકિસ્તાનના પ્રધાનમંત્રીએ આપેલા ભાષણમાં આતંકવાદનું સમર્થન કરવા બદલ ભારતે આકરી ટીકા કરી. ભારતીય રિઝર્વ બેન્કે કહ્યું કે નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બીજા ભાગમાં કેન્દ્ર સરકાર માટે વેતન અને સરેરાશ એડવાન્સ મર્યાદા પચાસ હજાર કરોડ રહેશે. અને ભારતમાં પેલેસ્ટાઇનના રાજદૂતે પેલેસ્ટાઇનના લોકોને આપેલા સમર્થન બદલ મોદી સરકારની પ્રશંસા કરી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ બે વાગીને ત્રીસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.